આજે bhavnagar ખાતે વડાપ્રધાન narendra modi પહોંચ્યા હતા. પહેલાથી જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં, મંત્રીઓમાં થનગનાટ હતો કે સાહેબ bhavnagar આવી રહ્યા છે, પરંતુ કેટલાક એવા લોકો પણ જોવા મળ્યા કે વડાપ્રધાનની સભામાં તેઓ પહોંચ્યા પણ તેઓ બરોબરના ભડક્યા પણ. એક તરફ કરોડો રૂપિયાના ખર્ચે વિકાસના કાર્યો કાર્યોની ભેટ આપવામાં આવી રહી છે, લોકાર્પણ લોકો માટે કરવામાં આવી રહ્યું છે અને બીજી તરફ રોડ રસ્તાની દયનીય હાલત હોય તેમજ જે જુદા જુદા પ્રશ્નોથી લોકો પીડાઈ રહ્યા છે તે મામલે લોકોનો આક્રોશ સામે આવ્યો ને એક દ્રશ્ય સામે આવ્યા છે, લોકોના નિવેદન સામે આવ્યા છે. વડાપ્રધાન narendra modiની સભામાં પહોંચેલા લોકો શું કામ ભડક્યા તેને લઈને પણ ચર્ચાઓ વેગવાન બની છે. આ નિવેદન જુઓ.
ગામ ભડલી, સિહોર તાલુકો.
અચ્છા, narendra modi આવ્યા હતા, કેવું લાગ્યું?
સારું લાગ્યું.
અચ્છા, હા, શું વચનો આપ્યા સાહેબે?
હવે એવું મને કઈ વાપરના ખબર ન પડે. હિન્દી બોલતા હતા,
શું બોલતા હતા પણ સાહેબ?
સારું બોલતા હતા.
અચ્છા, પરાણે લાવવામાં આવ્યા કે તમારી રાજી ખુશીથી આવ્યા?
એ એ તો પરાઈને લાવ્યા ને નહોતા આવતા, જરા જ લાવ્યા.
અચ્છા અચ્છા, હા, કોણ લાવ્યું પરાણે?
હા, આ બધા આપણે પબ્લિક
અચ્છા, શું કહેશો narendra modi માટે પાકના ભાવ મળે છે ખેડૂતોને?
કાંઈ લંડે મળતો ને.
અચ્છા, અન્ય યુવાનો પણ આપણી સાથે છે, તેને પણ પૂછશું. તમે આવ્યા યુવાન છો, શું કહેશો રોજગારી માટે તમે એવી કોઈ વાત થઈ?
આ ભાઈને પૂછો,
તમે નહીં બોલો? અચ્છા,
આ ભાઈને પૂછો.
બોલ બોલ મેહુલ બે બોલ ને.
બોલ બોલ.
યુવાનોને લગતી કોઈ વાત કરી કે કેમ?
બધી વાત કરી યુવાન લગતી, વિકાસોની વાતો કરી.
શું વાત કરી? અચ્છા, કયા ગામથી આવો છો?
આ bhavnagarથી.
અચ્છા, તમારા શહેરમાં, તમારા ગામમાં કોઈ વિકાસ છે?
હા, વિકાસ છે.
અચ્છા, કુંભારવાડામાં તો હમણાં પુલ તૂટી ગયો.
હા, પુલ તૂટી ગયો.
અચ્છા, તો એ ભ્રષ્ટાચાર છે કે વિકાસ છે?
વિકાસ થશે, અત્યારે કામ ચાલુ કરવાના છે.
અચ્છા, ભ્રષ્ટાચાર.
ભ્રષ્ટાચાર ચાલુ છે, ચાલુ છે.
અચ્છા, કેનો ભ્રષ્ટાચાર થાય?
આ બધી વસ્તી વધતી જાય ને મને જગ્યા ન મળે ને એવું.
અચ્છા, અન્ય એક દાદા પણ આપણી સાથે. દાદા, શું કહેશો, સાહેબ આવ્યા છે?
હા, એમાં સાહેબ એવું, હું બોટાદથી આવું છું. બોટાદ જિલ્લાનું સુંદરિયાણા ગામ, રાણપુર તાલુકો. પણ આપણું કહેવાનું એમ છે કે વિકાસના કામમાં સાહેબ આ જે ગરીબ માણસો છે ને, એ તેલના ભાવ કેટલા અટક્યા અને હોનાના ભાવ ક્યાં અટક્યા. એમને એટલું જમવાનું છે ને આપણે એટલું ખાવાનું, બરાબર? તો આ વિકાસ છે કે પછી બરબાદી છે? બધી પબ્લિકને તો એ જ ખાવાનું છે ને. તેલના ભાવ ક્યાં આસમાને પગ્યા, હોનાના કે એમાં ગરીબ માણસોને શું કરવાનું?
સાહેબ આવ્યા, કરોડો રૂપિયાનો આજે ખર્ચો થયો છે, કરોડોનું આંધણ થયું, આટલા પબ્લિક માટે વાપરા હોત તો?
હા, તો તો બધા ગરીબ માણસો ન્યાલ થઈ જાય. હા, જો ગરીબ માણસોને ઘરડી આપ્યા હોત ને ગરીબોને, તો તો બધા સુખી થઈ જાય. આ ખોટો પૈસો વાપરે છે.
તમે ખેડૂત છો, પાકના ભાવ પૂરતા મળે છે?
હા, ખેડૂત છું. નહીં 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 નહીં, પૂરતા નહીં. હવે અત્યારે જે અમારે કપાસનું ઉત્પાદન ચાલુ થયું છે ને, એટલે નો નો કપાસ હોય ત્યારે ભાવ ઊંચા હોય, જ્યારે કપાસ આવે ત્યારે ભાવ ડાઉન થઈ જાય છે. તો આમાં શું કરવાનું? અને આ મોંઘા ભાવના ખર્ચા સાહેબ.
સાહેબ તો કહે છે અમે વિકાસ કર્યો છે, ખેડૂતોને પૂરતા ભાવ મળે છે.
ખોટી ખોટી વાત, ખોટી વાત.
ખોટી વાત.
અચ્છા, એક બેન પણ આપણી સાથે છે કે તેમને પણ આપણે પૂછશું. શું કહેશો બેન, ક્યાંથી આવો છો?
હું અહીંયા ભાવનગરનું જ છું. મારા પિયર એમપી મધ્યપ્રદેશ છે, બંગાળીનો છોકરી છું. તો અહીંયા મારા પપ્પાનો ન્યાય માટે હું અહીંયા લગ્ન કરી ગુજરાત હારે કે કોઈક દિવસ મોદી હારે મળવા થાય. તો મોદી તો આવશે કે ભગવાન મળી જાય, પણ મોદી નથી મળતા, એવું થઈ ગયું. આજે હું એના માટે કે મારા પપ્પા આજે પંદર વર્ષથી અમારા પોતાનું, મારા પપ્પા ખેડૂત છે અને પોતાનું ખેતર છે, પણ એને જમીન બીજે અમારે સેક્રેટરી હડપી લીધા. આજ પંદર દિવસ પંદર વર્ષ થઈ ગયા, પણ અમારે સેક્રેટરી આવશે સરકારી ઓલા છે, સરકારી નોકરી વાળા માણસ છે, એટલે એ કહે કે તું તારે જી કરવાનું કર, પણ તારે જમીન તને નહીં મળે. અને સરકારના નિયમ એમ છે કે મોટા કિસાન હોય એટલે એને કરજા માફ ના થાય. મારા પપ્પા મોટા કિસાન છે, પણ એને જમીન એની પાસે નથી. અને સરકાર પાસે, મોદી આપણા મુખ્યમંત્રી પાસે, બધા પાસે ગયા તોય મારા પપ્પાને ન્યાય નથી મળ્યા. હું એને માટે હું અહીંયા આવ્યા અને મારા લગ્ન કરવાનું એ જ નિયમ હતો કે ગુજરાતીમાં લગ્ન કરું અને મારે કોઈક દિવસ તો ગુજરાતી મોદી સાહેબ મોદી હારે મને મળવા થશે, પણ મોદીને મારા કિસ્મત હશે તો મોદી હારે નથી મળવા થયા. તો મારે એટલું છે કે મીડિયાવાળા તરફથી હું કહી દઉં કે મારા મારા અવાજ છે ને, મારા પપ્પાનો ન્યાય છે ને, મારા પપ્પાનો અવાજ એ તમે મોદી સુધી પહોંચાડી દો, એટલું મારે છે.
તો આપણે સાંભળ્યું, અનેક મહિલાઓ પણ બહારથી આવ્યા છે, મોદી સુધી તેમને વાત પહોંચાડવી છે. એક બીજા ખેડૂત છે આપણી પાસે, તેની સાથે પણ વાત કરશું. શું કહેશો, મોદી આવ્યા છે bhavnagar, સાહેબ આવ્યા છે, કરોડો રૂપિયાના વિકાસના વાતો કરે છે, શું કહેશો?
બહુ આનંદ થયો મોદી સાહેબ આવ્યા અને ઘણું પબ્લિક ભેગું થયું, પણ ખેડૂતો માટે થોડુંક સર્વે કરવામાં ભૂલ કરી છે. આ વખતે બે હજાર ચોવીસના જે વીમો હતો એમાં કપાસ હતો અને મગફળી આવી છે અને અમુક અમુક હાવ ખેતીમાં બાવળી આવ્યા છે, તેનું સર્વે બીજી વાર કરવામાં આવે. અને થોડીક આ મોંઘવારીનું જુઓ તો અત્યારે સોનાના ભાવ ગણો અને આ મોંઘવારી ગણો તો ખેડૂતની અત્યારે આવક, ખેડૂતની તમે આવક ગણો તો અત્યારે કોઈ પણ સમજો કે ખેડૂત દીકરા દીકરીને પરણાવી એક એવી પરિસ્થિતિ જ નથી. ખેડૂત જે કમાય એ માત્ર ને માત્ર એના ઘર બાળકો માટે ખાવા માટે નહીં, એને પાસે રૂપિયા આવે છે. વિશેષ ખેડૂતો કાંઈ કમાતા નથી. તો આને માટે કંઈક સરકાર એવી યોજનાઓ લાવે, ખેડૂતને લાભ થાય અને આ બેરોજગાર યુવાનોને રોજગાર મળે.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આગામી સમયમાં આવી રહી છે. થોડા સમયમાં ખેડૂતો જો નારાજ છે તો શું ખેડૂતો જવાબ આપશે ચૂંટણીમાં?
સો ટકા જો નારાજ હશે તો આની અસર સો ટકા પડશે. અમારા ગામ દેવગાણાની જો વાત કરું તો અમે વારંવાર ઘણા સમયથી રજૂઆત કરી. અમારે ચાર રસ્તા છે ગામમાં આવવા માટેના, ચાર ચાર કિલોમીટરના. આજની તારીખમાં ત્યાં તમારે વાહન હાંકવું હોય તો મોટા મોટા અકસ્માતો થાય છે અને અમે વારંવાર રજૂઆત કરીએ છીએ. આજ દિન સુધી અમારે કોઈ રોડનું કામ હજી થયું નથી. તો જો આવતા આ જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી આવે પહેલાં તાત્કાલિક અમારે એ રોડ બનાવવામાં આવે તો સો ટકા ભાજપને ગામ લોકો મત આપશે.
તમારું જે દેવગાણા ગામ છે, રબારિકા ગામમાં ખેડૂતોની જમીન છે તે માઇનિંગ કરવા માટે લઈ લીધી છે, ત્યાં ખેડૂતો પણ આંદોલન કરે છે, શું તમારી જમીન છે તેમાં?
નહીં, મારી જમીન નથી ત્યાં, પણ જે અત્યારે જમીન છે અને ખેડૂતોનો જે વિરોધ છે એ સો ટકા સાચો છે. આજુબાજુમાં પાણી રહેતા નથી, બરોબર છે. પછી અમારે ભડિયાની બાજુમાં વાડી હોય તો એ વાડીમાં કોઈ જાતનું ઉત્પાદન ન થાય કે એની ડમરી જેટલી ઉડીને આવે તો ખેડૂત બિચારા શું કરે? તો એની પાંચ પાંચ દસ દસ વીઘા જમીનો ખોટી પડી ગઈ છે. તો એ સો ટકા ખેડૂતોએ જે રબારી ગામમાં વિરોધ કર્યો છે અને એ ભડિયાનું કામ બંધ જ રહેવું જોઈએ, એમને હું સમર્થન આપું છું.
અન્ય પણ એક ખેડૂત આપણી સાથે છે, તેની સાથે પણ વાત કરશું. યુવાનો છે, શું કહેશો, કયાથી આવ્યા છો? તો આ યુવાનો છે તે ભાગી રહ્યા છે. અન્ય માજીઓ પણ આપણી સાથે છે, આપણે તેમને પણ પૂછશું. બા, કયા ગામથી આવ્યા?
એમ આવ્યા તે મીઠા પરથી.
અચ્છા, શું કહેશો, narendra modi આજે bhavnagar આવ્યા, સાહેબ આવ્યા છે, કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું, બહુ સરસ લાગ્યું, અમને સારું લાગ્યું.
શું કીધું સાહેબે?
બધું કીધું, પણ હવે અમે ભણેલા નહીં એટલે પછી અમને એમ ન બહુ સમજીએ.
અચ્છા, શું માંગણી છે ખેડૂતો માટે? તમે ખેડૂત હશો, તમે શું કહેશો, સાહેબને શું કહેવા માંગો છો?
ખેતરમાં બધું ઉઈ ગયું છે. મોદી સાહેબ ને કઈ આપી જાવ કઈ એમ તો બે બે દાન વાવ્યું તો કઈ થયું નહીં,
પાણી ભર્યા છે ખેતરમાં, બે બે ત્રણ ત્રણ વખત વાવ્યું છે, કાંઈ ઉગ્યું નહીં. પાણી આવ્યું, વરસાદ આવે એટલે બળી જાય.
તો સાહેબ આવ્યા હતા તેને ફરિયાદ ન કરી તમે?
કોઈ ક્યાં કરવા જાય,
બેન, એક જ બોલો.
ફરવા ક્યાં કરો છે? આ બોલતો
ક્યાં કેમ કરવા જાય ન્યા કઈ?
સાહેબ આવ્યા હતા તેને કોઈ ફરિયાદ ન કરી?
તો સરિયા તો ઘણી કરવી હોય પણ કેમ કરવી કયો?
કોની સાથે આવ્યા? પરાણે બોલાવવામાં આવ્યા હતા કે તમારી રાજી ખુશી?
અમે રાજીથી નથી આવ્યા છે, અમારું નામ લખાણ એટલે અમે આવ્યા.
તો મોકો ન મળ્યો સાહેબને તમારે કહેવા માટે?
ના ના,
બીજા શું પ્રશ્ન છે ખેડૂતોના?
બીજા બસ આ જ તે ખેતરમાં વાવ્યું કઈ થયું નહીં, બે બે દાન વાવ્યું તોય ભાઈ એમ. અને અમારે જેવા
પાકના પાકના ભાવ છે તે પૂરતા મળે છે?
અમાર પાક તો કાલા ને એવું થાય, બહુ ન થાય, કાલા ને એવું થાય ભાઈ.
બેન, એક જ બોલો.
બીજું
અન્ય એક માજી પણ છે. માજી, ક્યાંથી આવ્યા?
બધા હારે જ છીએ.
મીઠાપટ્ટી હારે છે, મીઠાપટ્ટી.
શું કહેશો, શું પ્રશ્ન છે તમારા?
અમારે આ મોલાત બધી વળી ગઈ, એમને મોદી કંઈક આપે, બીજું શું? અમારે ધોવાણ બાબતનું ધોવાઈ ગયું છે હાવ
એમાં અમારે
એક જણ બોલો, એક
બધું.
આમાં વિધવા હોય,
જણ બોલો.
ધોવાણ બાબતનું મોદી અમને આપે કંઈક. અમારે બિયારણ ને હાથીના ભાડા અઢીસો અઢીસો રૂપિયા ભાડું હાથીનું લેસ વીઘે, તો કેટલા કેટલા ભાડા થાય એમ, તો એ પ્રમાણે અમને મોદી સાહેબ આપે.
અમારે એવું હોય, છોકરા બહુ દેતા ન હોય, આમ બે બે હોય વિધવા બાયું તો શું કરવું કયો, એમ થાય છે, થોડુંક તકલીફ વધારે પડે.
છોકરાને ધંધો ન હોય.
તો આ હતા તમે જે ખેડૂતો પણ મોટી સંખ્યામાં આવ્યા છે, ખેડૂતો પણ કહી રહ્યા છે અમારે અનેક પ્રશ્નો છે. અનેક લોકો, અન્ય લોકો સાથે પણ આપણે વાત કરવાના પ્રયત્ન કરીશું જે બહારથી આવ્યા છે. લોકો છે તે અત્યારે બહાર નીકળી ગયા છે. હજારો લોકોની જે લોકો છે તે અહીંયા આવ્યા છે, તેમને પણ પૂછશું લોકો ક્યાંથી આવ્યા છે, શું આવ્યા છે, તેમને આપણે પૂછશું. માજી, કયા ગામથી આવ્યા?
શિહોર તાલુકા જાંબાળા.
હા, અચ્છા,
શિહોર તાલુકા જાંબાળા.
શું પ્રશ્ન છે તમારા ગામના?
અમારા પ્રશ્ન હોય ઈ કયો, મને પૂછે છે. તમ તાર તમારે કેવા એને કહી દો. પ્રશ્ન પ્રશ્ન આપણે એવું કોઈ દે બોલી ને આપણને એનું ફાવે.
કેવું લાગ્યું સાહેબ આવ્યા હતા?
હા, બહુ સરસ લાગ્યું. હા, બહુ સરસ.
સાહેબને જોયા તમે?
હા, જોયા, બહુ સરસ.
કેવા લાગ્યા?
અમે વર્ષોથી ભાજપમાં જ છીએ બસ.
ગામમાં રોડ રસ્તા કેવા છે?
રોડ રસ્તા તો અમારા ગામમાં નથી વ્યવસ્થા, બાકી બીજે તો છે, પણ ગામમાં બ્લોક બ્લોક એવું કોઈ છે નહીં. અમે વાડી થોડીક વાડી વિસ્તારમાં રહી, પણ કાંઈ એમાં નથી કાંઈ.
ખેડૂતોના ભાવ મળે છે પૂરતા?
ખેડૂતને ભાવ શું મળે? કે ભાવ ન મળે.
તો સાહેબને ફરિયાદ ન કરી?
પણ ફરિયાદ તો કોને કરીએ, અમને શું આવડે?
સાહેબ આવ્યા હતા આજે, સાહેબને ન કહેવાય?
ને કોણ અમારું સાંભળે?
અમારા માધ્યમથી શું કહેશો સાહેબ આ વિડીયો જોવે તો?
હા, તો બધું યોજના છે, સારી યોજના કરે તો સારું. અમને વિધવાસના સહાય આપે એમ તો લઈએ છીએ.
દાદા શું કહેશો?
ગામ કાળેલા છે મારું. ખોડાભાઈ લક્ષ્મણભાઈ ઉપસરપંચ છો, નવો આવ્યો છો. અમારા ગામમાં વિકાસ કાંઈ નહીં,
જરાય વિકાસ નથી? તો સાહેબ તો કહે છે હું વીસ વર્ષથી વિકાસ કરું છું.
દરિયા વિકાસ નહીં, એક એક પાવલીનો વિકાસ નહીં. ગામ કાળેલા, મહુવા તાલુકો.
અચ્છા, કેવો વિકાસ જોઈએ તમારે?
દરિયા વિકાસ ને સારો જો વિકાસ જોરદાર.
તમારે કેવો વિકાસ જોવે છે? પણ કેવો જોવે? શું જોઈએ? ગામની સમસ્યા શું છે?
સમસ્યા મકાન, સંડાસ, બાથરૂમ કાંઈ બન્યું નથી.
અચ્છા, તો તમે અત્યારે સરપંચ છો, તમે હવે વિકાસ નહીં કરો?
અમે વિકાસ પૂરો કરીશું, પણ હવે સિક્કો ન હોય મને હજી સિક્કો હોપ છે એટલે બધા કાર્ય થાય મારા.
રાજી ખુશીથી આવ્યા કે પરાણે આવ્યા?
રાજી ખુશીથી ગામ લાવ્યું મને.
એમ? અચ્છા, નહીં, સાહેબને આજે તમે જોયા, કેવા લાગ્યા?
હા, મારો નંબર તમને દો. હા, સાહેબને જોયા, પણ સાહેબ અરે મારે વાત કેમ કરવી સાહેબ?
શું કામ કરો છો તમે?
પોલીસ ખાતું અહીંયા જવા દે અમને મળવા જવા દે.
શું કામ કરો છો તમે?
ખેતીવાડી કરું, પાકના ભાવ પૂરા ના મળતા.
અચ્છા, પાકના ભાવ મળે છે? તો તમે ફરિયાદ ન કરી?
ફરિયાદ કોની પાસે કરવી સાહેબ અમારે?
સાહેબ આવ્યા છે.
સાહેબ આવ્યા પણ સાહેબની પાસે પગવું કેમ અમારે? મિલિટરી આડી છે અહીંયા, અમને જવા દેવા દો અંદર. બીડી બાકસ માવા બધું કાઢી લે છે બહાર, એટલે
તો એ બાકસ પછી પાછા આપ્યા કે લઈ ગયા?
પાછા શું આપે
બીડી બીડી લઈ ગયા?
બધું ત્યાં હોવું તો માણસ લઈ ગયા પબ્લિક.
બીડી વગર આટલી કલાક રહી શક્યા તમે?
હા, તો હું રહી એટલી ઘડી રહેવું પડ્યું પરાણે.
સાહેબ આવ્યા હતા એટલે.
હા, સાહેબ આવ્યા એટલે. મોદી સરકાર, જય હિન્દ મોદી સરકાર.
અન્ય એક ખેડૂત પણ છે.
હું મારું ગામ શિહોર તાલુકાનું રબારિકા છે. હું પંદર વર્ષના સરપંચ છું. મારા ગામમાં મેં સારામાં સારો વિકાસ કર્યો છે. બધાની ગ્રાન્ટ મળે છે. સંસદ હોય, ધારાસભ્ય હોય, તાલુકા પંચાયત હોય, એક્ટિવિટી હોય, સારો સરપંચ હોય, હોશિયાર હોય, સંગઠન આરી સકળાણેલો હોય તો પૂરેપૂરી ગ્રાન્ટ મળે છે. એટલો મારી પચીસ વર્ષ પહેલાંની અને અત્યારની હારમાં જુઓ ને તો એક પણ બજાર ગટર વગરની નથી, એક પણ બ્લોક બ્લોક વગરની નથી.
સરપંચ, તમે રબારિકા ગામના છો, સિહોર તાલુકાના રબારિકા ગામના ખેડૂતો તો વિરોધ પ્રદર્શન કરે છે, સરકારે અમારી જમીન લઈ લીધી, માઇનિંગ કરવાના છે.
હા, એ માઇનિંગનો વિરોધ છે અમારો, એ અમારો આખા ગામનો સખત વિરોધ છે. એ અમે થવા પણ નહીં દઈએ. સરકાર સુધી અમે રજૂઆતે કરી છે, થશે તો અમે ગામ આખું એ મળીને પણ એ ખાંડ તો બનાવવા દેવાના જ નથી. એના માટે અમારો ફૂલ વિરોધ છે. પણ વિકાસ બાબતમાં કોઈ કમી નથી. પાણી ઘરે ઘરે આવે છે, હવે બધું
પણ આ ખેડૂતોની જમીન લઈ લેશે તેને વિકાસ માનો છો?
નહીં, ખેડૂતોની જમીન નથી. એ જમીન જે છે ને એ સરકારી જમીન છે, પણ એમાં એની અંદર ગાઉસર ગાવું અને જો ગામથી નજીક છે, ગામથી નજીક છે, સાહેબ, ગામથી નજીક છે ને એટલે ગામને નુકસાન થાય એવું છે. એ કોઈ માલિકીની જગ્યા નથી, સરકારની જ જગ્યા છે અને ખેડૂતની વાડીઓ આજુબાજુમાં આવેલી છે, એટલે ખેડૂતને મોટું નુકસાન જાય એ માટે અમે બધા વિરોધ કરી છે. સરકારશ્રીને અમારી એવી વિનંતી છે કે આવા નાના એવા ગામમાં આવી ખાણું ન આવે તો અમારું ગામ કેમ કે નિર્ભર છે ને ખેડૂત ઉપર અને માલધારી ઉપર જ છે, એટલે અમે એનો વિરોધ કરીએ છીએ, કેમ કે એટલી જગ્યા છે.
અન્ય એક બેન પણ છે, તેઓ પણ અમારો વિડીયો ઉતારે, તેને પૂછીએ. બેન, શું નામ તમારું?
જ્યોતિબેન.
અચ્છા, શું શું કરો છો તમે?
કાંઈ નહીં, હાઉસ કાંઈ નથી.
અચ્છા, અધિકારી છો? અચ્છા, તો કેમ વિડીયો ઉતારવા પડ્યા?
તમે સરસ કામ કરો છો ભાજપ વિરોધી એટલે.
અચ્છા, શું આજે આવ્યા હતા સાહેબ? આવ્યા, શું કીધું તમને?
ઘણું બધું સરસ કીધું. મેરીટાઈમનો વિકાસ કર્યો, ખેડૂતોને બબે હજાર રૂપિયા આપે છે, કોઈ દુઃખી નથી. અને હા, મારા પપ્પા ખેડૂત છે, હું ખેડૂતની દીકરી છું.
તમે ખેડૂત છો? અચ્છા, તેમને પૂરતા ભાવ મળે છે તમારા પપ્પાને?
હા, અને મારા કાકાને દર મહિને બે હજાર રૂપિયા મળે છે ખાતામાં.
bhavnagar રહ્યો છો?
સાવરકુંડલા.
અચ્છા, સાવરકુંડલાથી મહુવાનો રસ્તો તો જર્જરિત છે, લાંબા સમયથી ખરાબ છે.
એ ચાલુ જ છે કામ, એનું ચાલુ જ છે,
અચ્છા, તો સાહેબને કીધું રસ્તો રિપેર કરવો?
ચાલુ જ છે. કહેવાનું ક્યાં, ત્યાં ધારાસભ્યોને બધા એનું કામ ચાલુ જ છે.
પેરિસ જેવા રસ્તા બની જશે? વિસાવદરમાં ભાજપે કીધું તો અમે પેરિસ જેવા રસ્તા સાવરકુંડલામાં બનશે?
પેરિસ જેવા બનતા આ સિત્તેર વર્ષથી નથી બન્યા, તો દસ વર્ષમાં પેરિસ જેવા બની જાય.
સાવરકુંડલાની સરકારી હોસ્પિટલ છે તે જર્જરિત છે, કોઈ ડોક્ટર નથી હોતા તેવું સાવરકુંડલાની પબ્લિક કહે છે. તમને આરોગ્ય બાબતે તમને ક્યારે એવું નથી લાગ્યું?
એ બધી એ જે કાંઈ ફરિયાદ હોય ને એનું તરત થાય જ છે સોલ્યુશન, અને તરત એના પગલાં લેવામાં આવે જ છે.
ભાજપ સાથે જોડાયેલા છો તમે?
નહીં, સહેજે નહીં, પણ છતાંય મને જે ઇમ્પ્રુવ લાગે છે, વિકાસ થાય છે, આ બધો વિકાસ દેખાય છે એટલે હું બોલું છું.
તો આ હતા પબ્લિક જે સાવરકુંડલાથી પણ આવ્યા છે, બહારથી અનેક લોકો પણ આવ્યા છે. અન્ય લોકો સાથે પણ આપણે વાત કરીશું, શું કહે છે. તમે જોઈ રહ્યા છો પાછળ દ્રશ્યમાં જે લોકો છે તે તડકાથી ત્રાહિમામ પોકારી ગયા હતા. અંદર પણ એટલી ગળદી હતી જેને લઈને ચાલુ કાર્યક્રમ છોડીને પણ લોકો આવ્યા હતા અને ચાલુ કાર્યક્રમ છોડીને પણ લોકો, અનેક લોકો છે તેઓ બહાર નીકળી ગયા હતા. તેના સીધા જ આ દ્રશ્યો છે તમે જોઈ રહ્યા છો. જોવું રહ્યું આગામી સમયમાં બે હજાર નવ પછી બે હજાર બાવીસમાં પણ સાહેબ આવ્યા હતા, ત્યારે પણ અનેક વચનોની લાણી કરી હતી સાહેબે કે ભાવનગરમાં વિકાસ કરીશું, ભાવનગરનો જે સમુદ્ર તટ છે તેને અમે છે તેનો પણ વિકાસ કરવામાં આવશે. સાથે જોવું રહ્યું આગામી સમયમાં ભાવનગરના હવે ક્યારે ભાગ ખુલે છે કે પછી આ નપાણિયા નેતાઓને કારણે ભાંગતું જે ભાવનગર છે તે ભાંગતું ભાવનગર જ રહેશે. ઉદ્યોગોની જો વાત કરવામાં આવે તો અનેક ઉદ્યોગો છે તે પણ ભાવનગરમાં ભાંગી પડ્યા છે, તે હવે ક્યારે બેઠા થાય અને ભાવનગરના લોકોનું શું સારું કરી શકે છે તે તો હવે આગામી સમય જ કહેશે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.